આગળ નંબર 2, બીજો ખ્યાલ. બોલો, કયો ખ્યાલ છે? એક સૂત્રતા કે સુસંગત. એક સૂત્રતા ઉપરથી આપણને ખબર પડે કે હિસાબો લખીએ એ કેવા હોવા જોઈએ? એક સરખા. આ ખ્યાલ શું સૂચવે છે? અંડરલાઈન કરો. એક સૂત્રતાનો ખ્યાલ એવું સૂચવે છે કે હિસાબો લખતી વખતે કે નાણાકીય અહેવાલો રજૂ કરતી વખતે દર વર્ષે એક સરખી હિસાબી નીતિ, વિધિ અને પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. દર વર્ષે પદ્ધતિ, નીતિ, વિધિ બધામાં ફેરફાર થવો જોઈએ નહીં. દાખલા તરીકે ઘસારો ગણવાની કેટલી પદ્ધતિ છે? બે. આમ તો 10-12 પદ્ધતિ છે, આપણે બે ભણીતી મુખ્ય, સીધી લીટીની પદ્ધતિ અને બીજી. આ વર્ષે આપણે ઘસારો સીધી લીટીની પદ્ધતિએ ગણીએ અને પછી આવતા વર્ષે ઘટતી જતીની બાકીની, તો એ યોગ્ય કહેવાય, કારણ કે એક સૂત્રતાના સિદ્ધાંતનો એમાં શું થાય? ભંગ. દર વર્ષે પદ્ધતિઓ બધી કેવી રહેવી જોઈએ? એક સરખી. અંડરલાઈન. જો આવી એક સૂત્રતા જળવાય તો જ હિસાબો સરખામણી લાયક રહે છે, નહીં તો હિસાબો સરખાવી શકાતા નથી. અને ઘણી વખત આવા હિસાબો ગેરમાર્ગે પણ દોરી શકે, જો એક સરખી પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવેલો ન હોય. દાખલા તરીકે એક વર્ષમાં પ્રથમ આવે તે પ્રથમ જાય એ પદ્ધતિથી સ્ટોકનું મૂલ્યાંકન, અને પછીના વર્ષોમાં શક્ય હોય ત્યાં સુધી આ જ રીતે મૂલ્યાંકન કરવું જોઈએ. સ્ટોક મેન્ટેન રાખવાની બે પદ્ધતિઓ છે, ફીફો અને LIFO. First in first out, last in first out. એટલે શું? ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ, પહેલા આવેલો હોય એ પહેલા જાય. લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ, છેલ્લા આવેલો પહેલા જાય. તો એક વર્ષે આપણે સ્ટોક ગણીએ ફીફો પદ્ધતિથી, બીજા વર્ષે સ્ટોક ગણીએ લીફો પદ્ધતિથી, તો એ યોગ્ય ગણાય ખરું? સ્ટોકના મૂલ્યાંકનની પદ્ધતિમાં વિવિધતા રાખવી જોઈએ નહીં, સિવાય કે કોઈ કારણસર આપણને ફરજ પડે તો જ પદ્ધતિ બદલાવી જોઈએ, બાકી પદ્ધતિ બદલાવી જોઈએ નહીં. ખાસ મહત્વનું છે, સ્ટોકના મૂલ્યાંકન પડતર કિંમત કે બજાર કિંમત બેમાંથી ઓછી કિંમતે રજૂ કરવાથી એક સૂત્રતાના સિદ્ધાંતનો ભંગ થતો નથી. એક સૂત્રતાનો સિદ્ધાંત મુજબ એક સરખું મૂલ્યાંકન કરવું જોઈએ. તો આખર સ્ટોકમાં તો ઘણીવાર એવું થાય કે અમુક વખત મૂળ કિંમત ઓછી હોય, અમુક વખત બજાર કિંમત ઓછી હોય, પણ નિયમ એવો છે કે બે માંથી ઓછી લેવાની. તે રૂઢિચુસ્તતાનો સિદ્ધાંત આગળ આવશે ત્યારે સમજીશું. તો આ બે માંથી ઓછી લઈએ એને કારણે આ એક સૂત્રતાના સિદ્ધાંતનો કોઈ પણ રીતે ભંગ થતો નથી. કોઈ પણ એક પ્રકારના વ્યવહાર માટેની વિધિ કે પદ્ધતિ એક હિસાબી સમયથી બીજા હિસાબી સમય વચ્ચે સુસંગત હોવી જોઈએ. દાખલા તરીકે કાયમી મિલકતોનું મૂલ્યાંકન તેની પડતરને આધારે મૂલ્યાંકન કરવામાં આવે, જ્યારે સ્ટોકનું મૂલ્યાંકન પડતર અથવા બજાર બે માંથી કોઈ એક રીતે. અહીંયા પણ આ સિદ્ધાંત કે સૂત્રનો ભંગ થતો નથી. એક સૂત્રતાનો ખ્યાલનો અમલ કરીએ ને તો એને કારણે વ્યક્તિગત પૂર્વગ્રહ દૂર થાય છે અને હિસાબનીશ દર વર્ષે એક સરખી વિધિ કે પદ્ધતિનો પાલન કરે છે. આની પાછળ તર્ક શું છે કે આવું શું કામ કરવું? તો કે વારંવાર કોઈ પદ્ધતિમાં આપણે ફેરફાર કરીએ તો હિસાબોમાં કોઈ પણ પ્રકારનો થર્ડ પાર્ટી, જે ત્રાહિત પક્ષકારો છે, એ લોકોને હિસાબોમાં વિશ્વાસ રહેતો નથી કે આ લોકો તો પોતાના હિસાબો દર વર્ષે બદલી નાખે છે, થોડી વાર થોડા સમય આ પદ્ધતિ, બીજી વાર પાછી બીજી પદ્ધતિ. તો એ માટે એક સરખી પદ્ધતિ વાપરવી જોઈએ. દાખલા તરીકે કોઈ એક વર્ષમાં ઘટતી જતીની બાકીની પદ્ધતિથી ઘસારો ગણેલો હોય તો પછીના વર્ષમાં પણ ઘસારો કઈ પદ્ધતિથી ગણવાનો છે? ઘટતી જતી. આ વર્ષે આપણે ઘટતી જતી બાકી લીધી તો આવતા વર્ષે પાછી સીધી લીટી ગણીએ તો આ એક સૂત્રતાના સિદ્ધાંતનો એની અંદર ભંગ થાય છે એવું ગણાવી શકાય. એની પછી સ્ટોકના મૂલ્યાંકનમાં પદ્ધતિમાં દર વર્ષે એક સરખી પદ્ધતિ રાખવી જોઈએ, પદ્ધતિમાં ફેરફાર કરવો જોઈએ નહીં. સ્ટોકના મૂલ્યાંકનની કેટલી પદ્ધતિ જોઈતી? બે, ફીફો અને લીફો. આ વર્ષે ફીફો રાખી તો આવતા વર્ષે પણ ફીફો, આ વર્ષે લીફો રાખી તો આવતા વર્ષે પણ. ફીફો એટલે first in first out, LIFO એટલે લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ. એ પદ્ધતિ જે ઉપયોગ કરો એ પદ્ધતિ કેવી રાખવાની? સરખી. તો એને આધારે આપણને ખ્યાલ આવે છે કે હિસાબોમાં એક સૂત્રતા રાખીએ તો આ હિસાબો દરેક પક્ષકાર માટે એક સરખા ઉપયોગી સાબિત થઈ શકે છે.